નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગીર સોમનાથમાં કેમિકલયુક્ત તાડીના વેચાણનો મામલો સામે આવતા જ ગીર સોમનાથ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મહારાષ્ટ્રના પાલઘરમાં મોટા પાયે દરોડાઓ પાડ્યા હતા, જેમાં તાડીનું કેમિકલ બનાવતી ફેક્ટરી ઉપર સ્થાનિક પોલીસને સાથે રાખીને દરોડા પાડવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગીર સોમનાથમાં કેમિકલયુક્ત તાડીનું વેચાણ થઈ રહ્યું હોવાનો મામલો પોલીસની સામે આવ્યો હતો અને સંભવિત લઠ્ઠાકાંડને ટાળી શકાય તે માટે પોલીસે પણ તાબડતોડ કાર્યવાહી કરીને પાલઘરમાં આવેલી કેમિકલ ફેક્ટરી ઉપર દરોડાઓ પાડ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ પ્રકારના નશાના વેચાણમાં માનવ જિંદગી સાથે ખૂબ મોટો ખતરો મંડરાઈ રહ્યો હોય એવી સ્થિતિનું પણ સર્જન થયું હતું. એટલું જ નહીં, પરંતુ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ નશાકારક દ્રવ્યોના વેચાણ કરતા માફિયાઓ ઉપર નકેલ કસવાની કાર્યવાહીનો આદેશ આપતા જ ગીર સોમનાથ પોલીસે પાલઘર ખાતે કેમિકલ ફેક્ટરી ઉપર દરોડા પાડ્યા હતા. પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર ગીર સોમનાથ ઉપરાંત કેમિકલયુક્ત તાડીના વેચાણનું રાજ્યવ્યાપી નેટવર્ક હોવાની પણ શક્યતા વર્તાઈ રહી છે. તો ગીર સોમનાથ પોલીસ દ્વારા આ સમગ્ર રાજ્યવ્યાપી નેટવર્ક કોના ઇશારે ચાલી રહ્યું છે એ દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.
डायल છે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.